Aunty
હાય દીકરા નિકિતા, કેમ છે બેટા?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું બનાવવા મળ્યા તમે?
આજે તો આપણે છે ને ટિંડોરા મરચાનું રાયતું બનાવવાનું છે, Winter special.
રાયતું? ઓ, આ અમારા પુનિતા આંટી છે જે બરોડાથી આવ્યા છે અને એમને જમવાનો, જમાડવાનો અને બનાવવાનો બહુ જ શોખ છે. બહુ અલગ અલગ વેરાયટી બનાવતા હોય છે. કાલે પણ એમણે મને આ સંભારો જે કહેવાય ને ઇન્સ્ટન્ટ વાળો રાયતું, Tindora મરચાનો, અચ્છા, તો એ એમણે બનાવ્યું હતું, તો મને બહુ ભાવ્યું હતું.
હા, રાયતું મરચાનું.
તો મેં કીધું કે આંટી, મેં કીધું આ મને ફરીવાર બનાવતા શીખવાડજો ને. અને મને ખબર નથી કે આંટી બનાવશે, પણ આજે એમણે કીધું કે હું બનાવીશ સવારે, કે મેં સારું બનાવજો. તો મેં કીધું મારા વ્યુઅર્સને પણ હું દેખાડી દઉં તમારી આ નવી આઈટમ, કે અત્યારે સંભારાના બધું શિયાળામાં બહુ બનાવતા હોય અલગ અલગ ટાઈપના, તો થયું કે ચલો તમારી સાથે શેર કરીએ આ રેસીપી.
બહુ સરસ હોય. હમ હેલો, જય શ્રી કૃષ્ણ.
તો આંટી બનાવવાનું સ્ટાર્ટ કરે, આપણે જોઈ લઈએ ફટાફટથી.
જોઈએ, ચલો આપણે કરીએ.
તો આમાં ખાલી ટિંડોરા અને મરચા બે જ જોશે?
મરચા, હા, બે વસ્તુ
તો અહીંયા મરચા આપણે ભાવનગરી જે હોય ને મોળા મરચા, બધાને ખબર છે મારા ઘરમાં મોળા મરચા જ ખવાય છે. જો તમે તીખું ખાવા માંગતા હોય તો થોડા તીખા મરચા એડ કરી શકો છો.
કરી શકો છો.
હમ અને ટિંડોરા આવી રીતે હોય ને પતલા ને થોડા નાના એકદમ ગ્રીન એવા, તો આ કૂણા હોય આ ટાઈપના વધારે લેવાના, કારણ કે બી બી એટલો પ્રમાણમાં ના હોય અને આ ટેસ્ટમાં પણ સારા લાગતા હોય. એટલે આપણે થોડા જ ટિંડોરા લીધા છે અને પાંચથી છ નંગ જેટલા મરચા, અને આ રીતે એકદમ ઝીણા ઝીણા સુધારવાના. જો આવી રીતે કોઈ બનાવીને દે ને ત્યારે બહુ મજા આવે જમવાની. આપણા હાથનું તો આપણે ખાતા જ હોય,
<laughs> આપણે ખાતા જોઈએ, ટેસ્ટ અલગ પડે ને.
બધાની અલગ અલગ રીત હોય.
હા, અલગ રીત હોય.
ખરેખર એમની આઈટમ બધી બહુ સરસ હોય. એકવાર જો મને ટાઈમ મળશે ને અને આંટીને પણ ટાઈમ હશે ને તો આપણને બીજી વેરાયટી દેખાશે, કારણ કે એમના હાથમાં જાદુ છે એમ કહેવાય ને.
ચોક્કસ.
અને કેવું હોય કે બધી વસ્તુ સેમ જેવી જ હોય, મસાલા સેમ હોય, વસ્તુ એ સેમ હોય, પણ બધાની રીત અલગ અલગ હોય થોડી થોડી એમ.
અલગ અલગ અલગ. હા,
એટલે એમની રીતથી મને બહુ ભાવે છે.
હું નિકિતાની રસોઈથી ફેન છું.
ના
ના, રિયલી જે હોય એ તો કેવું જ પડે. નિકિતા લસણ ડુંગળી વગરનું બનાવે છે, પણ રિયલી ખરેખર, કારણ કે મને તો લસણ ડુંગળીનો જ ખાવાની ટેવ છે, પણ નિકિતા ખરેખર લસણ ડુંગળી વગર ખૂબ જ સરસ ટેસ્ટી બનાવે છે અને હું એની એના હાથનું ઘણી બધી વાર જમું છું.
ના, પહેલેથી ધોયેલા જ હતા બરાબર, એટલે વાંધો.
હા,
હમ તો આમાં ખાલી એક ચમચી રાઈ જ?
એક નહીં, વધારે નાખવાની.
અચ્છા, ઓકે,
હા, બસ આટલી, દોઢથી પોણા બે ચમચી જેટલું મિક્સ.
દોઢ ચમચી જેટલી. ઓકે. અને કેવી દળવાની?
અને અધકચરી દળવાની.
અચ્છા, આ રીતની કરવાની અધકચરી. અચ્છા, સીધી જ.
હા, બધી જ જોઈશે આપણે, કારણ કે આપણે માપ પ્રમાણે જ દળેલી છે.
હમ હમ
આટલા હોય તો લગભગ દોઢેક ચમચી રાઈ જોઈએ, બરાબર.
ઓકે.
હવે આને હવે એમાં આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, બરાબર.
થોડું આગળ પડતું નાખે છે ને?
હા, થોડુંક આગળ પડતું. પછી થોડી દળેલી ખાંડ,
અચ્છા, અડધી ચમચી જેટલી કે?
હા, પોણી ચમચી જેટલી, બસ.
ઓકે,
સેજ ટેસ્ટ આવવો જોઈએ.
એટલે ખાટો મીઠો ટેસ્ટ આવવો જોઈએ. અચ્છા,
અને સેજ જતી આવતી હળદર
ઓકે,
આટલી,
વન થર્ડ ટીસ્પૂન જેટલી.
હા બરાબર.
ઓકે, હમ હમ
પછી આપણે લીંબુ નીચોવશું અને લાસ્ટમાં કાચું તેલ, ઓલમોસ્ટ પોણા જેવું લીંબુ નીચવી દેવાનું, મોટું હોય તો.
ઓકે. અને મોટું હોય તો આનાથી, અચ્છા, તો આનાથી એટલે મતલબ નાના હોય તો તમારે દોઢ જેટલું લીંબુ થાય ને.
હા હા, નાના હોય તો હા, એટલે તમારી ક્વોન્ટિટી ઉપર તમારે ચડ્યા હતા.
હમ એટલે ગળપણ કદાચ ચડિયાતા થોડા, હા, ટેસ્ટી લાગે વધારે.
હા હા, બસ
મિક્સ કરી દે. હા ને,
મિક્સ કરી દેવાનું સરસ રીતે. અને પછી લાસ્ટમાં ના, જેમ રાખશો એમ ટેસ્ટ એનો ડેવલપ થશે.
તો તરત ખાઈ શકાય કે રાખવાનું? ઓકે,
એટલે હવે આની અંદર તે
એટલે આપણે જ્યારે જમવું હોય તો એક બે કલાક પહેલા બનાવી દીધો હોય.
બે ત્રણ કલાક પહેલાં, અને જે ધારો કે આ વધ્યું તો એને ફ્રીજમાં રાખી દો, બીજે દિવસે કરશો તો હજી ઓર બી ટેસ્ટ ચડી જશે એનો, ચડી જાય ને એની અંદર.
અચ્છા, બે ત્રણ કલાક, બરાબર. એટલે રાઈ ને બધું ચડી જાય ને મસાલા. હમ
એટલે
તેલ કેટલું?
એક ચમચી જેટલું, હા બસ બસ, ઓછા તેલમાં બસ.
બસ, તો એકદમ ઓછા તેલમાં હે ને?
હવે આને થોડી વાર ઢાંકીને રાખી દઈએ.
ના, મને તો બહુ જ ભાવ્યું છે,
હવે થોડી વાર આને આપણે ઢાંકીને રાખી દઈશું.
કેટલું મસ્ત બન્યું છે જો, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું સરસ મજાનું આપણું રાયતું. આંટી એને રાયતું કહે છે, એટલે આપણે એને સંભારો, તમે જે કહેતા હોય. તો ઇન્સ્ટન્ટ એવો સંભારો બનીને રેડી થઈ ગયો છે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો તમને ગમે વિડીયો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરી દેજો. તો હવે આપણે આને ઢાંકી બે કલાક માટે રેસ્ટ આપી દઈશું અને પછી આપણે એને યુઝમાં લઈશું. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.